મિત્રો, ચૈતર વસાવા એટલે કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય. હવે મિત્રો, આમ આદમી પાર્ટીનું જે નિશાન છે એટલે કે ઝાડુ. હવે મિત્રો, આ ઝાડુ વધારે ફેમસ થયું છે, કેમ કે અત્યારે હાલ મિત્રો આ ઝાડુના કારણે જેટલા અમુક ભાજપમાં અમુક નાના મોટા કર્મચારીઓ હતા, જે નેતાઓ હતા, એ ઘણા બધા હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તો મિત્રો, ઘણા બધા લોકો એવી કોમેન્ટો કરી રહ્યા છે કે હવે આ આમ આદમી પાર્ટીનું નિશાન એટલે કે ઝાડુ ભાજપના બધા નેતાઓને વાળી વાળીને આમ આદમી પાર્ટીમાં લઈ જઈ રહ્યું છે. શું મિત્રો આ વાત સાચી છે? કારણ કે કાલે જે દાહોદ દાહોદની અંદર જોવા મળ્યું છે એમાં મિત્રો પાંચ હજાર જેવા અમુક ભાજપના અને કોંગ્રેસના કર્મચારીઓ અને નાના મોટા માણસો બધા મિત્રો આમ આદમી પાર્ટીની અંદર જોડાઈ ગયા. એના સિવાય પણ અમુક અમુક જગ્યાએથી તમે બધા જોતા હશો કે જ્યાં જુઓ ત્યાં રોજે રોજ કોઈ પણ અમુક ભાજપના નાના મોટા નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાતા હોવા તમને નજર આવતા હશે. ત્યારે મિત્રો ઘણા બધા લોકોનો એવો સવાલ છે કે હવે આ ઝાડુ નહીં ગોઠે, એટલે કે આ ઝાડુ હવે વાળી વાળીને બધા નેતાઓને આમ આદમી પાર્ટીની અંદર લાવશે. શું મિત્રો આ વાત સાચી છે કે ખોટી એ ફરજિયાત તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે ડેડિયાપાડાની અંદર તો તમે બધા જોતા હશો કે ચૈતર વસાવાનો વટ છે, કારણ કે ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય છે, પણ પણ મિત્રો જે ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવા છે એ તો ભાઈ કંઈક અલગ જ છે, કારણ કે ચૈતર વસાવા છે આમ આદમી પાર્ટીમાં. એવી જ રીતે મિત્રો વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા, ઘણા બધા મિત્રો હવે આમ આદમી પાર્ટીના એવા ધારાસભ્યો બની ગયા છે, હવે બીજેપીની સાઈડ કાપશે. મિત્રો વધારે તો સવાલ આ ઝાડુનો હતો, કારણ કે ચૈતર વસાવાનું જે આ નિશાન છે એ હવે બધા કોંગ્રેસના નેતાઓ હોય કે ભાજપના નેતાઓ હોય વાળી વાળીને આમ આદમી પાર્ટીમાં લાવી રહ્યા છે, જે તમે રોજ સોશિયલ મીડિયામાં જોતા જશો, કારણ કે રોજે રોજ નવા સમાચાર મળતા હોય છે. ઘણા બધા રોજે રોજ નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાતા હોય છે. તો આવનારા સમયની અંદર હવે આમ આદમી પાર્ટી કંઈક નવા જૂની કરશે, ભાજપને નીચે બેસાડશે ખરી.